તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? બધા મજામાં જ છો? તો મિત્ર, કાલે છે ને તો રવિવાર અને મારે હતી રજા, તો હજી છે ને જો થઈ ગયો છું, હજી નાસ્તો બાકી છે. તો હમણાં આગળ રૂમે જાય, રૂમે જઈને નાસ્તો કરીને પછી ત્યાં કાંટા મારવા જાઉં. તો કાલે મારે તો રવિવાર એટલે હતી રજા. તો બધાને પહેલાં તો ગુડ મોર્નિંગ, જય મા મોગલ, Jay dwarkadhish. તો મિત્ર, કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. આજે ત્યાં જવું છે આટા મારવા, હવે ક્યાં જાવ એનું કંઈ નક્કી છે નહીં. તો અત્યારે જો પહેલાં રૂમે જઈને આગળ આપણે નાસ્તો કરી લઈએ, નાહી નાખીએ. તો કન્ટિન્યુ રહેજો બધા વ્લોગમાં. તો જો ફેમિલી, હું અને મિત્ર બે છે ને આજે આવ્યા હતા નીચે નાસ્તો કરવા. તો બે નાસ્તો કરીને હમણાં નાહી નાખીએ આપણે. એટલે જો નાહી ધોઈને છે ને અત્યારે થઈ ગયો છું તૈયાર અને ફ્રેશ થઈ ગયો છું. અને હવે આપણે જવાનું ક્યાં છે એ નક્કી થઈ ગયું છે. તો આપણે જવાનું છે pipodara. તો રસ્તામાં ઊભા છે ભાઈબંધ વાટે. તો આપણે હવે જો જવાનું છે pipodara, કારણ કે કાયમી નાઇટમાં હું કામે જાઉં એટલે આજે રવિવારની કાલે રજા હતી એટલે આજે હું તો મોડા સુધી નવ સાડા નવ વાગ્યા સુધી હું તો. જો નાહી ધોઈને હવે જવાનું છે આપણે pipodara. થઈ ગયો છે ફ્રેશ. તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં, બતાવું તમને મોગલધામ પીપોદરા મંદિર કઈ રીતનું છે એ. તો હાલો હવે આપણે જવાનું છે pipodara mogaldham mandir. તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. તો ફેમિલી, હું છે ને જો આવી ગયો છું બીઆરટીએસ છે. તો હવે હમણાં ભાઈબંધ આવે પછી બેને જવાનું છે. તો ભાઈબંધની વાટે ઊભો અહીંયા. તો જો અહીંયાથી આપણે લઈ લીધી ટિકિટ. તો મિત્ર છે ને જે ભાઈબંધ આવવાનો હતો ને એ તે જો આવી ગયો છે અને ટિકિટ લઈ લીધી છે. હવે આપણે વ્યા જઈએ બીઆરટીએસની અંદર. અહીંયા સ્ટેશન છે એમાં વ્યા જઈને ત્યાં ઘડીક બસની વાટે ઊભા રહી એટલે આગળ બસ આવી જશે. હેલો, તો ફેમિલી જો આવી ગઈ છે બસ અને અમે બે બેસી ગયા છીએ બસમાં. તો અમે બે જઈએ છીએ આજે pipodara. તો મિત્ર છે ને બે વાગી ગયા છે અને ભૂખ લાગી છે, તો થોડોક નાસ્તો કરી લઈએ. તો નાસ્તામાં છે ને જો અત્યારે ભેળ છે તો ભેળ ખાઈ લઈએ અત્યારે. તો મિત્રો છે ને બસ સ્ટેટ pipodara સુધી નથી જતી, તો હવે અહીંથી આપણે જવાનું છે રિક્ષામાં. તો ઘડીક અહીંયા ઊભા રહીએ એટલે આગળ રિક્ષા મળી જાય Pipodaraની. તો મિત્ર છે ને જો મળી ગઈ છે અત્યારે રિક્ષા અને આપણે બેસી ગયા છીએ. તો મિત્રો છે ને જો અત્યારે વરસાદ શરૂ થઈ ગયો છે અહીંયા અહીંયા સુરતમાં અત્યારે વરસાદ થોડો થોડો શરૂ થઈ ગયો છે. ત્યાં વરસાદ હોય તો કોમેન્ટ કરજો. અમારે તો અહીંયા અત્યારે છે ને થોડો થોડો વરસાદ શરૂ થઈ ગયો છે. તો ફેમિલી છે ને કન્ટિન્યુ રહેશે વ્લોગમાં. હવે આપણે છે ને pipodara જઈને મળીએ, તમને દર્શન કરાવવા જ મોગલમાના કેવું મંદિર છે એ બધું બતાવું તમને Pipodaraનું.
હેલો ગાઈસ, તો જો આપણે આવી ગયા છે મોગલ ધામ પીપોદરા. તો પીપોદરા આવી ગયા છે અને હવે તમને તમને બતાવું આખું મંદિર ને કઈ રીતનું છે. આ જો પાછળની સાઈડ આવી રીતનું છે બધું. તો મિત્રો આપણે જો આવી ગયા પીપોદરા ને દર્શન કરાવું તમને મોગલમાના. તો જો આવી રીતનું છે મંદિરે આવી ગયા છે પીપોદરા, આપણે દર્શન કરી લો તમે પણ. તો હું ઘણા ટાઈમથી મિત્રો વિચારતો હતો પીપોદરા આવવું આવું, પણ ટાઈમ કંઈ રહેતો નહીં. તો આજે ફાઇનલ ટાઈમ મળી ગયો છે અને જો આવી ગયો છે પીપોદરા. તો તમે પણ સુરતમાં રહેતા હો તો આવજો પીપોદરા, મજા આવશે તમને પણ. આ જો પાછળનો થોડુંક બતાવું તમને, આવી રીતનું છે મંદિર પીપોદરા આખું. કોમેન્ટમાં જય માં મોગલ લખી નાખજો બધા, જે જે વ્લોગ જોવાની બધાને સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલને. તો માં છે લખેલું, આખું મંદિર આવી રીતનું છે, મોગલ ધામ મોગલ સ્વરૂપ પીપોદરા. તો હું ઘણા ટાઈમથી વિચારતો પીપોદરા આવવું આવવું, પણ ટાઈમ હમણાં કાંઈ મળતો નહીં. તો આજે સને ફાઇનલ ટાઈમ મળી ગયો અને આવી ગયો છે પીપોદરા. જોવા આવી રીતનું છે આખું મંદિર.
તો અહીંયા જો મિત્ર છે ને ફોટા છે બધા સોનલ માનો બધા ફોટા છે. તો મિત્ર છે ને નવા હો તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો આપણી ચેનલને. આવી રીતના સંબંધી રાખો. તો બધાને જય મોગલ, Jay dwarkadhish અને જય મા સોનલ. તો મિત્રો આજે છે ને આવી ગયો છું જો અહીંયા pipodara. તો બધા છે ને સબસ્ક્રાઈબ કરી નાખજો આજે. આ જો આવી રીતનું સંબંધી રાખો. તો મિત્રો અમે જો આવ્યા હતા બે ભાઈબંધ ને બે pipodara, તો મજા આવી Pipodaraમાં દર્શન બર્શન કરીને હવે જો આગળ પાછા જાવું રૂમે. કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. આ બાજુ જો આ બગીચો છે નાળિયેરી ને એવું બધું, અને જો આ બહુ ટ્રાફિક છે આજે. તો અમે આવ્યા હતા આજે pipodara. તમે સુરતમાં હો તો આવજો દર્શન કરવા, તમને પણ બહુ મજા આવશે. તો મિત્રો વિડીયોમાં ન હો તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આ જો પાછળ સારો થોડોક. તો હવે આપણે વીવી જવાનું છે રૂમે. હેલો તો ફેમિલી, જો આજે છે ને વાગી જશે અત્યારે પાંચ અને ગયો તો pipodara. તો અત્યારે જો આવી ગયો છું રૂમે. તો મિત્રો આજે છે ને બહુ મજા આવી બધે આટા જ માર્યા આખો દિવસ. સવારે દસ વાગે નીકળી ગયો હતો, ઠેઠ અત્યારે પાંચ વાગ્યા સુધી આટા જ માર્યા. તો જો અત્યારે છે ને અહીંયા આવી ગયો છું ધાબા ઉપર. આજે Pipodaraની એ સાઈડ ગયો હતો એટલે બહુ મજા આવી આજે બધે આખો દિવસ આટા ને એવું જ માર્યું આજે. તો મિત્રો આજે પાંચ અત્યારે વાગી ગયા છે, હમણાં આગળ સાડા છ થાય એટલે આપણે વ્યૂ જવાનું છે ઓફિસે. તો મિત્રો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો છે? વ્લોગ પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કાલે પાછા નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય મોગલ, Jay dwarkadhish, બાય બાય. તો મિત્રો વ્લોગ પસંદ આવે તો એક સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટમાં જય માં મોગલ લખી નાખજો. તો આજના વ્લોગને આપણે અહીંયા એન્ડ આપી દેવું. તો મળીએ કાલે પાછા નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.